બોલો બરાબર.
અહીંયા તમારે જે ફોટો ગમે એમાં આંગળી રાખવાની, એવો ફોટો તમારો બની જાય. જોઈ લો.
આપના ભૂલકાઓ અને આપની
સોમનાથ, જય દ્વારકાધીશ. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને મિત્રો, આજે થઈ ગઈ છે અષાઢી બીજ, તો આપણે જવાનું છે પરબ વાવડી. હવે રસ્તામાં કેવો વરસાદ હોય, ત્યાં કેવો વરસાદ છે આપણે ખ્યાલ નથી. હવે જોઈએ, આપણે પરબ વાવડી જઈએ, તમને રસ્તાના રોનક બતાવું, ત્યાં કેવો માહોલ છે, કેવી ટ્રાફિક છે. ચાલો તો જય રામાપીર, આપણે નીકળીએ પરબ માટે. વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. અત્યારે હું પહોંચી ગયો ઉકડિયા ગામે. અહીંયાથી એક આપણો ભાઈબંધ આવવાનો છે. હવે વાડિયાથી ક્યારે ગામમાં આવે ત્યાં સુધીની વાટ જોઈએ, પછી બંને જોડે નીકળશું. આ મહેશભાઈ આવી ગયા છે. આપણે આટલું ક્યારની વાટ જોતા હતા મહેશભાઈની. રસ્તામાં પાટરામાં ગામ આવે, ત્યાં પીઠળમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું છું માં પાટરામાં ગીર, આ પીઠળધામ. મિત્રો, આપણે મેંદરડા પૂગ્યા છે. આ ચા પાણી પી લીધા, માવો બાવો લઈ લીધો, જુનાગઢ બાઈપાસે છે. હવે બિલખા અને ખડિયા અને આ રૂટ લઈએ, આપણે જાય આગળ. મિત્રો, હું અત્યારે ભેસણ પૂગી ગયો છું. હવે અહીંથી 5 કિલોમીટર થાય. રસ્તામાં બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો. આપણે ભાઈ આવી ગયા ગાડી લઈને. અમે ચા પાણી પી લીધા. રસ્તે બહુ ટ્રાફિક છે ભેસાણ ગામમાં. હાલો તો નીકળશું આતા. સતદેવીદાસ, અમરદેવીદાસ, અષાઢી બીજના રામ રામ. મિત્રો, ટ્રાફિક પાવરફુલ છે અહીંયા.
પણ આ એટલામાં કઈ છે નહીં, સમજ ને. બાકી રાવાય નહીં દે યાર છે.
મોટાને રવા દીધા, રાઈટે કાઢવા દે, કાઢવા નહીં દે. ગાડી પાર્કિંગ કરી દીધી મિત્રો.
સંતો જીવે છે તો કાંઈ હરિહરના નાદ પડે છે. અને આવો નાદ 24 કલાક સુધી તમે ગમે ત્યારે આવો બાપા, જમો બાપા, એ તમને સંતવાણી, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એ આ પરબધામમાં.
અહીંયા જમવાનું થોડું છે. હું ને મહેશભાઈ પરબ પૂગી ગયા છે. મહેશભાઈ, કેવી મજા આવે? મહેશભાઈને જોરદાર મજા આવે છે.
એ બીજની માલિપા મળ્યા છે ત્યારે માટે આવી રૂડી આજ આજ વાળી રાત આવી રે રૂડી. આવી રૂડી કાંઈ વાળી રાત આસે તે રમવાની
મિત્રો, અહીંયા ભોજનાલય મેપ છે. આ બધી ભોજનાલય છે. અહીંયા ભોજન લઈ શકો તમે, પ્રસાદી. મિત્રો, અહીંયાથી ડીશ લેવાની છે. મહેશભાઈએ ડીશ લઈ લીધી છે આપણા માટે, હવે એ લઈ લઈ. મારી ભોજનાલયમાં આવી ગયા છે. હવે પ્રસાદ લેવા પૂગી ગયા છે ભોજનાલયમાં. આ ભોજનાલય છે મિત્રો, અહીંયા ટેબલેથી લઈ લેવાનું. મિત્રો, આ પ્રસાદ છે. હું ને મહેશભાઈ લેવા બે ગયા. મહેશભાઈ, પ્રસાદ લઈ લેવો હવે? હાલો મહેશભાઈ કે આપણે ચાલુ કરી દઈએ પ્રસાદ લેવાનું. આપણે પ્રસાદ લઈ લીધો મેં ને ભાઈ મહેશભાઈ બેએ. હવે આપણે સફાઈ માટે જઈએ, ડીશ સફાઈ માટે. મિત્રો, આ કુંડા છે, આમાં વાસણ ઉટકી. સતદેવીદાસ અમરદેવીદાસ, વાસણ સફાઈ 18. પછી અહીંયા જો આ ગાભા છે, ત્યાં ડીશ સાફ કરી નાખવાની. મિત્રો, આરતી ચાલુ છે, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:15. અહીંયા બાપુ પધારવાના છે, આ બાપુની જગ્યા છે.
30 કિલોમીટર થઈ ગયો.
બોલો રામા પીરની જય.
સારું. આ હા, બાઈક છે ઓલો આરતી કરી નથી.
જય ધર્મની જય.
હાલો. હા ભાઈ.
કરશનદાસ બાપુ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ભાઈ.
સૌરાષ્ટ્ર ગુજરાતની પવિત્ર પાવન દેહાણ જગ્યા પરબની ધરતી, પાવન સંતોનું સાનિધ્ય હોય, લાખો ભક્તો જ્યાં હોય ટુકડો ત્યાં હરી ટુકડો, આ પંક્તિને સાર્થક ને ચરિતાર્થ કરતા હોય. ભજન ભોજન ને ભક્તિના ત્રણેય ભાવ સાથે પોતાના હૃદયના ભાવને જોડી અને સૌ.
મિત્રો, અમે બંને ભાઈઓ હવે મેળામાં આવી ગયા છે.
મેળામાં એકમાત્ર ગુસ્સોના Alpa ice cream, Alpa ice cream, Alpa ice cream.
હવે મેળાનો નજારો તમને બતાવું.
મેળાના બેતાજ બાદશાહ એટલે અલ્પા આઈસ્ક્રીમ. આપ પણ આવો, સૌને સાથ લાવો. અમારે ત્યાં બહેનો માટે પણ ખાસ બેસવાની વ્યવસ્થા છે હો બા. અલ્પા આઈસ્ક્રીમ.
આપણે વિહુલ ચુડાસમા મળ્યો છે. આપણે વિહુલ, કેવી મજા આવે મેળામાં? તો કે દર વર્ષે વિહુલભાઈ તો દર વર્ષે આવે છે. અહીંયા આવવાની કંઈક મજા અલગ છે. હે, આપણે આવી ગયા છે ફોટોગ્રાફ સેટિંગમાં.
અમારી અનેક વેરાયટીઓનો રસાસ્વાદ આપ માણવા માટે હવે જરૂર પધારો.
અહીંયા તમારે જે ફોટો ગમે એમાં આંગળી રાખવાની, એવો ફોટો તમારો બની જાય.
મેળાની મોજ માણતા માણતા આપના ભૂલકાઓ અને આપની ફેમિલી તો થાકી પાકી ગયો હોય જરૂર પધારો.
જોઈ લો, માની લો કે તમારે આ ફોટો બનાવવો છે તો અહીંયા તમારું મોઢું લાગી જાય ને આવો ફોટો બની જાય તમારો.
સુવિધા સાથે
માની લો તમારે માલધારી બનાવવો તો અહીંયા આ લાગી જાય, તમારો ફોટો અહીંયા લાગી જાય.
આપની સમક્ષ અવનવી
જેવો તમારે ફોટો બનાવવો હોય તેવો લાગી જાય.
આઈસ્ક્રીમની અનેકે અનેક વેરાયટીઓ, જેમાં
તમારા મેરેજમાં ફોટો ન હોય ને મેરેજનો બનાવવો હોય તો આ બની જાય. તો હાલો મેરેજનો ફોટો,
રાજભોગ જેવા નામાંકિત આઈસ્ક્રીમોની હારમાળા, કોનમાં પણ અનેક વેરાયટીઓ, બટરસ્કોચ,
તમારે જેવો ફોટો બનાવવો હોય એવો બની જાય આટલા ફોટોમાંથી.
અને એના જેવી અનેક.
હાલો ચા પીવા. તો સવારના વાગ્યા છે 5. હવે આપણે અહીંથી parabdhamથી નીકળીએ. જય સતદેવીદાસ, અમરદેવીદાસ. આપણે ભાઈ અહીંયા હવે સાઈડમાં ઊભા રહી ગયા. ઝીણી ધારનો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હાલો આપણે નીકળીએ. જય સોમનાથ, જય દ્વારકાધીશ.